દિયોદરમાં શ્રી જલારામ બાપાની 226મી જન્મ જયંતિની ભવ્ય ઉજવણી. દિયોદર ખાતે સંત શિરોમણી પૂજ્ય શ્રી જલારામ બાપાની 226મી જન્મ જયંતિની ભવ્ય ઉજવણી રઘુવંશી લોહાણા સમાજ દ્વારા કરવામાં આવી. આ પવિત્ર દિવસે જય જલારામ, જય જલારામના નાદથી શ્રી જલારામ બાપા ધામ ગુંજી ઉઠ્યું હતું. વાવ-થરાદ જિલ્લાના દિયોદર સણાદર રોડ પર સીએનજી પંપની બાજુમાં આવેલા શ્રી જલારામ બાપા ધામ ખાતે આ મહોત્સવનું આયોજન શ્રી જલારામ યુવક મંડળ દ્વારા કરવામાં આવ્યું. સંવંત 2082 કારતક સુદ સાતમ, બુધવાર, તારીખ 29/10/2025ના રોજ સવારે 10 વાગે સરસ્વતી સન્માન સમારોહ યોજાયો, જે બાદ બપોરે અન્નકૂટ ધરાવવામાં આવ્યો. સાથે જ શ્રી જલારામ બાપાના ભક્તિભાવપૂર્ણ ભજનો ગવાયા અને 226મી જન્મ જયંતિની ઉજવણી નિમિત્તે કેક કાપવામાં આવી. આ પ્રસંગે સવારના ભોજનના યજમાન તરીકે સ્વર્ગીય હરિલાલ દામજીભાઈ ભીંડે પરિવારના કમલેશભાઈ તથા ભાવેશભાઈએ સેવા આપી, જ્યારે સાંજના ભોજનનું યજમાન પદ શ્રી જલારામ યુવક મંડળે નિભાવ્યું. સવારથી જ શ્રી જલારામ મંદિર ખાતે બાપાના દર્શન માટે ભક્તોની ભારે ભીડ ઉમટી પડી. ભક્તોએ દર્શન કરી ધન્યતાનો અનુભવ કર્યો. શ્રી જલારામ યુવક મંડળના સભ્યોએ આ કાર્યક્રમ સફળ બનાવવા ભારે જહેમત ઉઠાવી. આ મહોત્સવે દિયોદરના આંગણે ભક્તિ અને ઉત્સાહનું અનોખું સંગમ સર્જ્યું હતું. Bureau report Anup Thakor, Kshatriya Jyot news, Deodar.